હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે વર્ષ 2025માં એમબીબીએસની પ્રાઇવેટ કોલેજમાં કેટલા માર્ક અને ઓલ ઇન્ડિયા રેન્ક પર એડમિશન મળી શકે છે તેની વાત કરવાના છીએ. એટલે કે આજે પાર્ટ 2 વિડીયો છે. એટલે કે ગુજરાતમાં ટોટલ એમબીબીએસની 20 કોલેજ છે, જેમાંથી પાર્ટ 1 વિડીયોમાં આપણે 10 કોલેજની વાત કરી હતી. આજે આપણે બાકી રહેલી 10 કોલેજની વાત કરીશું. અને સૌપ્રથમ આપણે 7 સરકારી કોલેજની વાત કરી હતી, પછી 13 જીમેર્સ એટલે કે અસરકારી કોલેજની વાત કરી હતી, આગળ આપણે 10 પ્રાઇવેટ કોલેજની વાત કરી છે અને આજે આપણે બાકી રહેલી 10 કોલેજની વાત કરીશું. એટલે કે ટોટલ 40 જે ગુજરાતમાં MBBS કોલેજ છે એનો આપણે સંપૂર્ણ દરેક કોલેજમાં કેટેગરી વાઇઝ કટ ઓફ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો તમે જે પણ વિડીયો ના જોયા હોય એ મેડિકલ એડમિશનના પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. ત્યાં તમને દરેક MBBS, BDS, BMS, બીએચએમએસના તમને ફીના વિડીયો પણ મળી જશે. તો તમારે દરેક વિડીયો જોઈ લેવાના છે અને આ ચેનલને તમારે અવશ્ય સબસ્ક્રાઈબ કરવાની છે, કે ગુજરાતની એકમાત્ર ચેનલ છે જેના પર તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવવામાં આવશે. અને જે કટ ઓફ છે એ અંદાજિત કટ ઓફ છે, ફાઇનલ તો જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે મેરિટ બેઝ પર આધારિત સમજણ પડશે. તો ચલો આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણી કોલેજ છે જેનું નામ છે 11મા નંબરની કોલેજ પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ, જે કરમસદમાં આવેલી છે. તો અહીંયા કેટેગરી લખેલી છે, પછી ઓલ ઇન્ડિયા રેન્ક લખેલા છે, અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે અને અહીંયા આપણે 2025ના માર્ક્સ હું અહીંયા લખીશ. તો 2024માં ઓપન કેટેગરીમાં 577 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 450થી લઈને 460 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 571 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 450થી લઈને 460 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં 551 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 430થી લઈને 440 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં 534 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 420થી લઈને 430 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં 330 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 210થી લઈને 220 માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં 463 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 2025માં 360થી લઈને 370 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કોટામાં પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજમાં એડમિશન મળી શકે છે. આગળની કોલેજ આપણે જોઈએ 12મા નંબરની કોલેજ, જેનું નામ છે ડૉક્ટર એમ કે શાહ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે અને અહીંયા આપણે 2025નો પ્રિડિક્ટ કરીશું. તો ઓપન કેટેગરીમાં 2024માં 576 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 450થી લઈને 460 માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે. પછી આપણે જોઈએ તો કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 565 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 440થી લઈને 450 માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં 552 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 430થી લઈને 440 માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં 539 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 420થી લઈને 430 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં 333 માર્ક્સ પર 2024માં એડમિશન મળ્યું હતું. આ વર્ષે 210થી લઈને 220 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે.
પછી મેનેજમેન્ટ કોટામાં 478 માર્ક્સે એડમિશન મળ્યું હતું. આ વર્ષે 370થી લઈને 380 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. આગળની કોલેજ આપણે જોઈએ, 13મા નંબરની કોલેજ, જેનું નામ છે Doctor ND Desai Medical College, જે નડિયાદમાં આવેલી છે. હજુ પણ તમે વોટ્સઅપ ગ્રુપમાં ના જોડાયા તો મેડિકલ એડમિશન પ્રક્રિયાના વોટ્સઅપ ગ્રુપમાં તમે જોડાઈ શકો છો. એની લિંક કોમેન્ટ બોક્સમાં પિન કરેલી કોમેન્ટમાં તમને મળી જશે. તો અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે અને અહીંયા આપણે 2025ના માર્ક પ્રિડિક્ટ કરીશું. તો એમાં આપણે જોઈએ, ઓપન કેટેગરીમાં 2024માં 571 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે જોઈએ તો કે 450થી લઈને 460 માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 566 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 440થી લઈને 450 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં 548 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 425થી લઈને 435 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં 531 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 420થી લઈને 430 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં 330 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 210થી લઈને 220 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં 433 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે 330થી લઈને 340 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. આગળની કોલેજ આપણે જોઈએ, 14મા નંબરની કોલેજ, જેનું નામ છે સાલ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે, સાલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ. એમાં આપણે જોઈએ તો અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે. અહીંયા આપણે 2025ના માર્ક્સ પ્રિડિક્ટ કરીશું. તો ઓપન કેટેગરીમાં આપણે જોઈએ તો કે 565 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 440થી લઈને 450 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 561 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 435થી લઈને 445 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 545 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 425થી લઈને 435 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 535 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 420થી લઈને 430 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 320 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 200થી લઈને 210 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે 504 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 390થી લઈને 400 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ, 15મા નંબરની કોલેજ, જેનું નામ છે નૂતન મેડિકલ કોલેજ વિસનગર, જેનું પૂરું નામ છે, શોર્ટ નામ છે એનએમસીઆરસી, એટલે કે નૂતન Medical College and Research Centre. તો એમાં આપણે જોઈએ તો ઓપન કેટેગરીમાં 562 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું 2024માં અને 2025માં આપણે પ્રિડિક્ટ કરીએ તો કે 2025માં નૂતન કોલેજમાં 440થી લઈને 450 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે 558 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 435થી લઈને 445 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે.
પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 545 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 425થી લઈને 435 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 527 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 415થી લઈને 425 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 314 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 195થી લઈને 205 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે 464 માર્ક્સથી એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 360થી લઈને 370 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી આગળની કોલેજ આપણે 16મા નંબરની કોલેજ, એની પહેલાં હજુ તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી શકો છો, કેમ કે ગુજરાતની એકમાત્ર ચેનલ છે જેના પર સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા તમને સમજાવવામાં આવશે. તો અહીંયા જે 16મા નંબરની કોલેજ છે જેનું નામ છે અનન્યા મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે અને અહીંયા આપણે 2025ના માર્ક્સ પ્રિડિક્ટ કરીશું. તો ઓપન કેટેગરીમાં 2024માં 560 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 445થી લઈને 455 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે 556 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 440થી લઈને 450 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 543 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 425થી લઈને 435 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 522 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 410થી લઈને 420 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 312 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 190થી લઈને 200 માર્ક્સ એસટી કેટેગરીમાં પ્રાઇવેટ કોલેજમાં એમબીબીએસમાં એડમિશન મળી શકે છે. એટલે 200 કરતાં ઓછા માર્ક્સ એને પણ એસટી કેટેગરીમાં એમબીબીએસમાં ગુજરાતમાં એડમિશન મળવાના ચાન્સ છે. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે 491 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 380થી લઈને અહીંયા 390 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ તો કે 17મા નંબરની કોલેજ, જેનું નામ છે સ્વામિનારાયણ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે અને અહીંયા આપણે 2025ના માર્ક્સ પ્રેડિક્ટ કરીશું. તો ઓપન કેટેગરીમાં 555 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 435થી લઈને 445 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 550 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 430થી લઈને 440 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 545 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 425થી લઈને 435 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 521 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 405થી લઈને 415 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 310 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 190થી લઈને 210 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે 483 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 375થી લઈને 385 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે.
પછી આગળની કોલેજ આપણે જોઈએ 18મા નંબરની કોલેજ, જેનું નામ છે ઝાયડસ મેડિકલ કોલેજ, જે દાહોદમાં આવેલી છે. તો અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે અને અહીંયા આપણે 2025ના માર્ક્સ પ્રિડિક્ટ કરીશું. તો ઓપન કેટેગરીમાં 555 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 435થી લઈને 445 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 550 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 430થી લઈને 440 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 540 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 420થી લઈને 430 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 518 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 400થી લઈને 410 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 317 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 200થી લઈને 210 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે 434 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 330થી લઈને 340 માર્ક્સવાળા વિદ્યાર્થીને મેનેજમેન્ટ કોટામાં પ્રાઇવેટ કોલેજમાં એડમિશન મળી શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ તો કે ભાગ્યોદય મેડિકલ કોલેજ, 19મા નંબરની કોલેજ, જે ગયા વર્ષે નવી કોલેજ ખુલી હતી, જે કડી મહેસાણામાં આવેલી છે. એ તમારે ખાસ ધ્યાન રાખવું છે, નવી કોલેજ ખુલી છે ગયા વર્ષે પ્રાઇવેટ કોલેજ. તો એમાં આપણે જોઈએ તો ઓપન કેટેગરીમાં 547 માર્ક્સ પર 2024માં એડમિશન મળ્યું હતું. 2025માં આપણે જોઈએ કે કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું છે, તો એમાં 425થી લઈને 435 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળ્યું છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 543 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 420થી લઈને 430 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 538 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 420થી લઈને 430 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 521 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 400થી લઈને 410 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં 309 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 190થી લઈને 200 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે 470 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 365થી લઈને 375 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ 20મા નંબરની કોલેજ, જેનું નામ છે પારુલ મેડિકલ કોલેજ, જે વડોદરામાં આવેલી છે. તો અહીંયા 2024ના માર્ક્સ લખેલા છે અને અહીંયા આપણે 2025ના માર્ક્સ પ્રિડિક્ટ કરીશું. તો ઓપન કેટેગરીમાં 546 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 425થી લઈને 435 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 540 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 420થી લઈને 430 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 536 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 415થી લઈને 425 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 520 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 400થી લઈને 410 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે 318 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 200થી લઈને 210 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે.
પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે 433 માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે 335થી લઈને 345 માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. સમજ પડી ગઈ? હવે આપણે અહીંયા સેફ સ્કોર જોઈએ કે કેટલા માર્ક્સ હોય તો વિદ્યાર્થીને 100% એડમિશન મળશે અને કયા વિદ્યાર્થીના ચાન્સ છે. એની પહેલાં આપણે અહીંયા પેડ કાઉન્સલિંગની વાત કરી લઈએ કે જેને પેડ કાઉન્સલિંગમાં જોડાવવું હોય એના માટે. તો અહીંયા આપણું પેડ કાઉન્સલિંગ છે, જેને જોડાવવું હોય જોડાઈ શકે છે. જે અહીંયા નંબર આપેલો છે એના પર તમારે વોટ્સઅપ પર મેસેજ કરવાનો છે, તમને સંપૂર્ણ પેડ કાઉન્સલિંગની ડિટેલ આપવામાં આવશે કે અંદર કઈ કઈ માહિતી આપવામાં આવશે. તો તમારું મેડિકલ એડમિશન પ્રક્રિયા સંપૂર્ણ તમને સમજાવવામાં આવશે, દરેક તમારા પ્રશ્નનો સંતોષકારક જવાબ આપવામાં આવશે. પછી તમારો કોઈ પણ પ્રશ્ન હોય કે કયા કોર્સમાં કયા માર્ક્સને આધારે મને એડમિશન મળી શકે છે, કયા કોર્સમાં એડમિશન લેવું જોઈએ, તમારો જે પણ ડાઉટ એનો સંપૂર્ણ જવાબ આપવામાં આવશે. તમને છેલ્લે શિષ્યવૃત્તિ, તમારું એડમિશન પ્રક્રિયા પૂર્ણ થઈ જાય પછી તમને કઈ કઈ કોલેજમાં કેટલી શિષ્યવૃત્તિ મળી શકે છે, તમારી આવકના આધારે સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. અને જે વિદ્યાર્થીઓને વિદેશમાં MBBSમાં એડમિશન લેવું હોય એમને માત્ર નીટમાં 100થી 150 માર્ક્સ હોય છતાં પણ એમને 20થી 25 હજારમાં સંપૂર્ણ MBBS પૂર્ણ થઈ જશે. તો તમારે પેડ કાઉન્સલિંગમાં જોડાવવું હોય તો તમારે આ નંબર પર વોટ્સઅપ પર મેસેજ કરવાનો છે, તમારે ખાસ યાદ ધ્યાન રાખવાનું છે, વોટ્સઅપ પર તમારે મેસેજ કરવાનો છે. તો હવે આપણે જોઈએ કે તમારો સેફ સ્કોર કેટલો હોઈ શકે છે. તો ચલો અહીંયા આપણે સેફ સ્કોર જોઈએ. તો કે ઓપન કેટેગરીમાં પ્રાઇવેટમાં MBBSમાં એડમિશન લેવા માટે તમારે જેને 440 પ્લસ માર્ક્સ આવતા હોય પેપર સોલ્યુશનમાં તો એને 100% એડમિશન મળવાના ચાન્સ છે. પછી આપણે જોઈએ કે કોના ચાન્સ છે, તો એના કરતાં 20 માર્ક્સ ઓછા એટલે કે 420 આસપાસ માર્ક્સ હોય એના પણ ચાન્સ છે. એટલે કે 420, 440, 440 પ્લસ હોય એના તો 100% ચાન્સ છે, 420 વાળાના ચાન્સ છે અને 400વાળા સાવ બોર્ડર પર છે એમને ચાન્સ ઓછા છે, પણ કદાચ નસીબ સારા હોય તો એમને એડમિશન મળી શકે છે. પછી EWS કેટેગરીમાં આપણે જોઈએ તો કે 430 પ્લસ માર્ક્સ હોય એના 100% એડમિશન મળવાના પ્રાઇવેટ કોલેજમાં ગવર્મેન્ટ કોટામાં ચાન્સ છે. આ ગવર્મેન્ટ કોટાનું છે, મેનેજમેન્ટ કોટાનું અહીંયા નીચે લખેલું છે, જો મેનેજમેન્ટ કોટાનું પણ અહીંયા આવશે. એ જે કેટેગરી છે એ ગવર્મેન્ટ કોટાનું છે અને એના કરતાં 20 માર્ક્સ ઓછા એટલે કે 410 પ્લસ માર્ક્સ હોય એના થોડા ચાન્સ છે. પછી આપણે જોઈએ કે SC BC OBC કેટેગરીમાં તો જેને 420 પ્લસ માર્ક્સ હોય એના 100% પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં એડમિશન મળવાના ચાન્સ છે, એટલે કે એમને MBBSમાં ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળશે. અને એના કરતાં 20 માર્ક્સ ઓછા એટલે કે 400 પ્લસ માર્ક્સ હોય એના પણ ચાન્સ છે, પણ એના ચાન્સ થોડા ઓછા છે. આમને તો 100% એડમિશન મળવાના ચાન્સ છે. જે અહીંયા સેફ સ્કોર છે એટલે કે આટલા પ્લસ માર્ક્સ હોય એને 100% એડમિશન મળશે, મળશે અને મળશે. પછી આપણે જોઈએ આગળ તો કે SC કેટેગરીમાં તો જેને 410 માર્ક્સ પ્લસ માર્ક્સ હોય એટલે એના કરતાં વધારે માર્ક્સ હોય એને 100% પ્રાઇવેટમાં MBBSમાં એડમિશન મળશે અને એના કરતાં 20 માર્ક્સ ઓછા એટલે કે 390 પ્લસ માર્ક્સ હોય એના થોડા ચાન્સ છે. પછી આપણે જોઈએ ST કેટેગરીમાં તો જેને 200 પ્લસ માર્ક્સ હોય એને 100% MBBSમાં પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં એડમિશન મળશે અને 180 પ્લસ માર્ક્સ હોય એને એડમિશન મળવાના ચાન્સ છે. મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે જેને 340 પ્લસ માર્ક્સ હોય એના 100% એડમિશન મળવાના ચાન્સ છે અને એના કરતાં 20 માર્ક્સ ઓછા એટલે કે 320 પ્લસ માર્ક્સ હોય એને પણ મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળવાના ચાન્સ છે. અને આ અંદાજિત કટ ઓફ છે, વિદ્યાર્થીઓના પ્રતિભા ઉપર આધારિત છે. ફાઇનલ કટ ઓફ તો જ્યારે રિઝલ્ટ આવશે, ગુજરાત મેડિકલની વેબસાઇટ જ્યારે મેરિટ જાહેર કરશે ત્યારે સંપૂર્ણ માહિતી મળી શકશે. કટ ઓફ આના કરતાં પણ 10-20 માર્ક્સ ઊંચું જઈ શકે છે અને આના કરતાં પણ 10-20 માર્ક્સ નીચું જઈ શકે છે. પણ તમે એવરેજ લઈ શકો છો કે આટલા આસપાસ તમારા માર્ક્સ હોય કે 400થી લઈને 450 માર્ક્સ હોય તમને પ્રાઇવેટ કોલેજમાં એડમિશન મળવાના ચાન્સ છે અને તમે મેનેજમેન્ટ કોટામાં 300થી 350 માર્ક્સ હોય તમને એડમિશન મળવાના ચાન્સ છે. તમે એક એવરેજ લઈ શકો છો. સમજ પડી ગઈ? તો બસ આવા જ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો, કેમ કે ગુજરાતની એકમાત્ર ચેનલ છે જે તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવશે.